જેમના આઈડિયા છે તે છે પ્રવીણભાઈ માળી સાથે મને શ્રી દિનેશભાઈ અગ્રવાડીયાજી પૂર્વ ધારાસભ્ય મને શ્રી શશિકાંતભાઈ પંડ્યાજી પૂર્વ ધારાસભ્ય મને શ્રી ગોવાભાઈ દેસાઈજી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાદરસિંહભાઈ અમૃતભાઈ પ્રાંત અધિકારી શ્રી દેલવાડીયાભાઈ અમારા મહામંત્રી બંને માઉન્ટને બેઠા જેવા બંને મહામંત્રીશ્રી કનુભાઈ બારવડજી અહીંયા ઉપસ્થિત બધા આગેવાનો અમારા શ્રી આજે આ કાર્યક્રમ એક અદભુત કાર્યક્રમ છે અને મને પ્રવીણભાઈએ કહ્યું કે આવી એક વાડી અમે દસ જેટલી વાડીઓ બનાવી છે અને મેં ધ્વજવંદનના કાર્યક્રમમાં ડીસા આપવાનો નિર્ણય કર્યો એટલે એમણે કીધું કે આવો એક કાર્યક્રમ અમે રાખ્યો છે એટલે પ્રાંત અધિકારીશ્રીને એમણે જે બ્રિફિંગ કર્યું તો દસ જેટલી વાડીઓ કરી છે પણ મને લક્ષ્મીપુરાણનું નામ આવ્યું ને એટલે મને અંદર જે મોમળકો થયો કે જો લક્ષ્મીપુરાણ છે માત્ર તમે ઘણા બધા સરપંચ શ્રીઓ પણ અહીંયા આવ્યા છે અને સમગ્ર ગામ માતાઓ બહેનો વડીલો બધા હાજર છે આ કામને બહુ એકથી કામ તરીકે હું જોઉં છું તમારા ધારાસભ્યશ્રીએ આવો મનનો વિચાર કરીને નિર્ણય કર્યો છે વિચાર અને નિર્ણય એ વિષય વિષય નથી બે એમની સામે આવશે એવું મને દેખાય છે એક તો સરપંચશ્રીઓને પૈસા વાપરવાના હોય ગામના અને સરપંચના પૈસા ના કારણે અહીં ઈ ટેન્ડરિંગ થાય તો સરપંચ થશે ત્યારે આપનું શું મનમાં આવશે આ બે બાબતો પ્રવીણભાઈ સામે આવશે પણ મને એવું લાગે છે તમે પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ કામ ત્યાં થવા માટેનું એક સરનામું મળશે ભજન સત્સંગ કરતા હોય તો એ થશે અહીંયા સારા ભલા કોઈ પ્રસંગ હશે તો એ અહીંયા આગળ ગામની અંદર થશે ગામની એક થવા માટેનું પણ માધ્યમ બનશે બધા ખેતરોમાં આપણે રહેતા હોય વાડીઓ રહેતા હોય તો ખેતરોમાં રહેતા બધાને મળવું કેમ ગામમાં પહેલા મકાન હતા ધીમે ધીમે તો આપણે હવે બધા ખેતરમાં મોટા ભાગે રહી ગયા તો ભેગા થવા માટેનું સરનામું તો હોય ને તો એક મંદિર હોય છે બીજી મંડળી હોય છે પણ સામૂહિક રીતે બધાને મળવું હોય તો આ એક સરનામું મળી ગયું આ બહુ સારું કામ કર્યું અને આ કામને અનેક લોકો સ્વીકારશે અનેક લોકો આમાંથી પ્રેરણા લઈને આવી બાળીઓ બનાવવાનું કામ પણ ગામો ગામ કરશે અને તમે સમન્વય પણ દેખો કર્યો કે આમ તો માણસ હોશિયાર છે ને એટલે આઠ લાખ એમએલએ ના અને બીજા વિવેકતા દિનના એ કેટલા થયા ટોટલ દિન અઢાર લાખ અઢાર લાખ બધું થઈ ગયું એટલે બહુ સરસ કેવાય એટલે લાખ લાખ આ સરસ મજાની વાડી બનાવી હું તો જોઈને મને ખૂબ રાજી બહુ સરસ બહુ સારી વાડી હજી પણ અહીંયા કે મારે પૈસા તો પણ એમ ના મારે સારું અને સર્વ પ્રથમ વાર સાહેબ તાલુકા પંચાયત અમે દેખી શકીએ કોઈને કહી શકીએ આવું મોડલ અહીંયા તૈયાર થયું છે સાહેબ અમારા સમયમાં અહિયાં ગર્ભ સંસ્કાર કેન્દ્ર અને બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ એના માટે પણ મહેનત કરી છે અમે આપને પણ રજૂઆત કરવાના છીએ કે આરોગ્ય વિભાગ અને ઘર સંસ્કાર જે ઘર સંસ્કાર કરાવે છે એ સંસ્થાઓનો સમન્વય કરી અને એક મોડેલ અહીંયા ઊભો કરવા માંગીએ છે આપણે પણ વિનંતી કરીએ છીએ કે આ વિધાનસભાની અંદર પણ આ વાત મૂકી અને આવનારા સમયમાં આ મોડેલ તૈયાર થાય કે ઘરે ઘરે ઘર સંસ્કાર અપાય અને આપણા ઉત્તમ નાગરિકો બને એ તરફનું પગલું ભરવા માટે આ તબક્કે વિનંતી પણ કરું છું

ખૂબ આભાર વ્યક્ત કરું છું આજથી શરૂઆત આપણા ગામની અહીંયા થઈ ગઈ છે સારા કામ સારા પ્રસંગો દરેક જણ અહીંયા કરે જો કોઈ ખર્ચ કરતો હોય કોઈ પોતાના મહેલનામાં ઘરે કરતો હોય તો એને પણ ગામના પાંચ લોકો મળી અને અહીંયા કાર્યક્રમ કરાવે અને એનો ખર્ચ બચે એ નિશાની અંદર આપ કંઈક વિચારો એવી આપ સૌને વિનંતી કરું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર જય જય આજે લક્ષ્મીપુરા ગામે ગુજરાતની પ્રથમ અટલવાડી ગામને લોકાર્પણ કરવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ હસ્તકે અને ડીસાના ધારાસભ્ય પરવીનભાઈ માળે અને સૌ ગ્રામજનો અને ડીસા તાલુકાના સરપંચજીઓ આ એક મોડલ વાડીનું આજે અનાવરણ કરવામાં આવ્યો છે અને પંદરમી ઓગસ્ટ આઝાદીના અમૃત મહોત્સવની અંદર અને સૌ ગામના સાથે મળે અને આ મોડેલ દરેક ડીસા તાલુકામાં ગામડે ઊભી થાય એવી વ્યવસ્થા ધારાસભ્યની શ્રી અને અધ્યક્ષ ને આપ્યા હતી આ વાડી શું ખાસિયત છે આ વાડીની અંદર ગામની અંદર લોકોને મરણ પ્રસંગ હોય લગ્ન પ્રસંગ હોય કે સામાજિક પ્રસંગ હોય કે કોઈ પણ